કાતરા ગામેથી ડિગ્રી વગરના ડોક્ટરને પોલીસે ઝડપી પાડ્યો. હારીજના કાતરા ગામમાં ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો ડોક્ટર પોલીસે ઉઠાવ્યો. પાટણ જિલ્લામાં ફરી એક વધુ એક નકલી ડોક્ટર ઝડપાયો. એલોપેથિક દવા અને મેડિકલનો સાધનનો મુદ્દામાલ જપ્ત કરાયો. એલોપેથિક દવા, ઇન્જેક્શનો તથા મેડિકલ સાધનો મળીને કિંમત રૂપિયા પાંચ હજાર છસો એકતાળીસ પોઈન્ટ અડતાલીસના મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પાટણ જિલ્લામાં બોગસ તબીબનો રાફડો ફાટ્યો છે, ત્યારે જિલ્લામાં ફરી એક નકલી ડોક્ટર ઝડપાયો. પાટણ એસઓજી પોલીસે હારીજ તાલુકાના કાતરા ગામના બસ સ્ટેશન પાસે કોરડી જેવા મકાનમાં કોઈપણ જાતના ડિગ્રી કે સર્ટિફિકેટ વગર એલોપેથિક દવા તથા ઇન્જેક્શન આપી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો નકલી તબીબ બનેલ ડોક્ટર અજીત સાબિર તુવર નામના ઈસમને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. તેમજ દવાખાનામાંથી એલોપેથિકના દવાઓ, ઇન્જેક્શનો તથા મેડિકલ સાધનો મળીને કુલ કિંમત રૂપિયા પાંચ હજાર છસો એકતાળીસ પોઈન્ટ અડતાલીસના મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. પાટણ જિલ્લાના હારીજ તાલુકાના કાતરા ગામના બસ સ્ટેશન પાસેની ઉરડીમાં અજીત સાબિર તુવર મુજપુરવાળો ઈસમ કોઈપણ જાતના મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ડોક્ટર તરીકેનું રૂપ ધારણ કરી બીમાર લોકોને તપાસી હાડવેદના પાટાપિંડી તથા એલોપેથિક દવા, ઇન્જેક્શન આપી બીમાર લોકોના સ્વાસ્થ્ય સાથે બેદરકારીભર્યું કૃત્ય કરી તેમાં ગેરકાયદેસર મેડિકલ પ્રેક્ટિસ કરી સાધનો દ્વારા બીમાર વ્યક્તિઓને પોતે ડોક્ટર નહીં હોવા છતાં તપાસી છેતરપિંડી કરી એલોપેથિક દવા, ઇન્જેક્શનનો મેડિકલ સાધનો મળીને કિંમત રૂપિયા પાંચ હજાર છસો એકતાળીસ પોઈન્ટ અડતાલીસના મુદ્દામાલ સાથે પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે અને વધુ કાર્યવાહી હારીજ પોલીસ કરી રહી છે. જિલ્લામાં બોગસ તબીબનો રાફડો યથાવત. મળતી માહિતી પ્રમાણે જો પાટણ જિલ્લામાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે અને જિલ્લામાં તમામ જગ્યાએ જો યોગ્ય તપાસ કરવામાં આવે તો ગ્રામ્ય વિસ્તારોથી લઈને નાના શહેરોમાં પણ હજી અનેક આવા બોગસ તબીબો હોય, મોટી સંખ્યામાં આવા હજી અનેક ડોક્ટર પોલીસ ઝપાટે ચડે તેવું જણાઈ રહ્યું છે. જિલ્લામાં અનેક બોગસ તબીબો હોય, જે ડિગ્રી વગરના ડોક્ટરો જિલ્લામાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, ત્યારે તમામ જગ્યાએ પોલીસ તપાસ હાથ ધરવામાં આવે તો જિલ્લાના અનેક વિસ્તારોમાં એલોપેથિક દવા અને મેડિકલના સાધનોનો મુદ્દામાલ સાથે બોગસ ડોક્ટરો ઝડપાય તેવું ચોક્કસ જણાઈ રહ્યું છે.